પંદરસો પંચીસ રૂપિયા પંદરસો પન્નાસ રૂપર રૂપિયા સોળશો રૂપાયો સાત નવશો પચીસ રૂપિયા પન્નાસ રૂપ એક હજાર રૂપિયા પચીસ રૂપાય એક હજાર પન્નાસ રૂપિયા રૂપાય ચૌદશો રૂપિયા

સોળા સોળ સોળ પંચ રૂપિયા સોળ પુલ આરતી અઠારસો બારાશો રૂપિયા બારા સવા બારા સાહેબારા સાહેબ બારાશો રૂપિયા પંચાવન રૂપિયા બારાશો પંચાવન રૂપિયા સાત રૂપિયા પંચ રૂપ તેરાશો રૂપિયા રૂપિયા બારસો રૂપાય બારા પાવને તેરા તે રૂપાય તેરસો તેર પચીસ તેરા ત્રીસ તેરસો પંદર રૂપિયા પંચોતેર રૂપિયા ચૌદસો રૂપિયા રૂપાય नऊशे रुपये एक हजार रुपये एक हजार रुपये तीनशे चारशे पाचशे तीनशे चारशे पाचशे सहाशे बी एल हाय दोनशे तीनशे चारशे पाचशे रुपये सहाशे रुपये सातशे रुपये केपी आहे सातशे रुपये आठशे रुपये एक हजार रुपये अकराशे रुपये गोवा अकरा साडे अकरा बाराशे तेरा तेरा साडे तेरावणी चौदा चौदाशे रुपये पंधराशे रुपये पंचवीस रुपये पंधराशे पन्नास रुपये सोळाशे रुपये का साडे पंधरा सोळाशे रुपये पंचवीस रुपये सोळाशे पन्नास रुपये पंचाहत्तरशेशे रुपये सतराशे पन्नास रुपये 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 पंचवीस सतरा पन्नासशे डॉलटी दोनशे पाचशे रुपये सातशे रुपये आठशे रुपये बी एल हाय एक हजार अकरा साडे अकरा भावने बारा बाराशे रुपये पंचवीस रुपये पन्नास रुपये तेराशे तेरा साडे तेरा चौदा साडे चौदा पंधराशे रुपये પંદરશો રૂપિયા પંદરશો રૂપાય તીન આરપી આ પાંચ સહાશો રૂપાય આઠશો રૂપિયા દિયલ આ એક હજાર રૂપાય અકરાશો રૂપાય અકરા સાડા અકરા બોને બારા બારાશો ચૌદશો રૂપિયા સાડ ચૌદ ભાવને પંદર પંદરસો રૂપિયા સાડે પંદરસો સોળાશો રૂપિયા આરતી આ બાર તેર સાડેતે આરપી આ પાંચે સહશો રૂપિયા આઠસો રૂપિયા નવશો રૂપાય એક રૂપિયા પંચો રૂપિયા અકરાશો રૂપિયા બી એલ